હાલમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, રસ્સાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેમાં રાજકીય માહોલ દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે. અનેક ઉમેદવારો જે પોતાનું ફોર્મ ભર્યા બાદ હવે રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જનતાને રીઝવી રહ્યા છે. ખાસ કરીને તેઓ ખેડૂતોને મળી રહ્યા છે અને ખેડૂતોને તેઓ વાયદો આપી રહ્યા છે કે એક વખત અમને જીતાડશો એટલે અમે તમારા કામ પૂરા કરી દેશું, તમારા જે પ્રશ્નો હશે એનું અમે નિરાકરણ લાવી દેશું. ત્યારે ખેડૂતો પણ હવે આ પાર્ટીના જે ઉમેદવારો પોતાની પાસે આવી રહ્યા છે તેની સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને ખેડૂતનું એવું કહેવું છે કે આ લોકો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અમારી પાસે આવે છે, વાયદા તો આપે છે પણ વાયદા પૂરા કરતા નથી. સાથે સાથે તેઓ જ પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં જતા રહે છે. ખાસ કરીને કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો આવે છે પહેલા મત લેવા આવે છે, જીતાડી દે છે અને પછી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. આવા ખેડૂતે આરોપ મૂક્યા છે. ત્યારે કયા ખેડૂતે આવા આરોપ મૂક્યા છે, કોના ઉપર આરોપ મૂક્યા છે, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં વિસાવદર પેટા ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. દિવસે ને દિવસે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો હોય તે વન ટુ વન બેઠક કરી રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે, ગામમાં જઈને લોકોને મનાવી રહ્યા છે, રીઝવી રહ્યા છે અને તેમને મત મળે, પાર્ટી મજબૂત બને તે હેતુથી તે મતદારોને રીઝવી રહ્યા છે અને વધુમાં વધુ મતદાન થાય તેવું અપીલ પણ કરી રહ્યા છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટીના ત્રણેય ઉમેદવારો મજબૂત મનોબળ રાખીને એડી ચોટી સુધીનું જોર લગાડીને પોતાની પાર્ટીને મજબૂત બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે વિસાવદરના ભાલાડા ગામમાં જ્યારે આ ખેડૂતો પાસે જાય છે અને ખેડૂતો નારાજગી વ્યક્ત કરે છે, સાથે સાથે એક ખેડૂત છે રવજી દાદા કરીને, તેમણે નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે અમે અનેક પાર્ટીઓને, અનેક ઉમેદવારોને અત્યાર સુધી મત આપ્યા છે. તેમણે કેશુ બાપાથી લઈને જે કોંગ્રેસના હર્ષદ રીબડિયા છે ત્યાં સુધીની વાત કરી. સાથે સાથે તેમણે આમ આદમી પાર્ટીમાં જે પહેલા હતા ભૂપત ભાયાણી, જે હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે, તેમની પણ વાત કરી અને તેમણે નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે આ ઉમેદવારોને અમે મત આપીએ છીએ, અમે તેને જીતાડીએ છીએ, પરંતુ તેઓ પાર્ટીમાંથી પક્ષ પલટો કરીને બીજી પાર્ટીમાં જોડાઈ જાય છે. ત્યારે અમારે શું કરવાનું? નથી તો અમારા પ્રશ્નોનું નિરાકરણ થતું કે નથી તો અહીં અમને કોઈ સાંભળતું. ખાસ કરીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ આવું કરતા હોય છે તેવું તેમનું માનવું છે. તો શું કહી રહ્યા છે રવજી દાદા? પહેલા તો આપણે રવજી દાદાને જ સાંભળી લઈએ.
ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા રામજી મંદિરે, એટલે ન્યા કણે મને હરેશભાઈ સાવલિયાએ ગોપાલભાઈની ઓળખાણ કરાવી કે ભાઈ આ રવજીભાઈ ભાલાળા છે. પછી મને કે તમે શું કહેવા માંગો? મેં ગોપાલભાઈને હમું જોઈને કીધું, મેં ગોપાલભાઈ અમે ત્રણ વાર જીતાડ્યા, કેશુ બાપાને બેટમાં જીતાડ્યા, ઈ ભાજપમાં ગયા.
હર્ષદભાઈને કોંગ્રેસમાં જીતાડ્યા, ઈ ભાજપમાં ગયા. ભૂપતભાઈને ખાવણામાં જીતાડ્યા, ઈ ભાજપમાં ગયા. એટલે આખેલે નક્કી કર્યું છે વિસાવદર વિધાનસભાના મતદારોએ ભાજપને દ્યો એટલે ક્યાંય જવા પણ જ નહીં. અને આયાતી અને આ કેવાય એ આયાતી, આ તો ઠીક ગોપાલભાઈ ખાલી આવે છે થોડા ટાઈમ પૂરતા, ભાઈ ગોપાલભાઈ જીતે એટલે વિહાદરમાં કોઈ દી કળાય નહીં. અને આ ગોપાલભાઈ ની આયુષ્ય તમે સમજો કે બે હજાર ને ત્રીસ સુધી આમ આદમી પાર્ટીની કોંગ્રેસ ગઠબંધન ન કરે એટલે આમ આદમી પાર્ટીનું વિસર્જન થાય. હું કા એને ગોપાલભાઈ કા ભાજપમાં આવે ને કોંગ્રેસમાં આવે અને ગોપાલભાઈ પોહાય એટલું રાયડું નાખે. અમે તો જોયા છે હોતે કે હર્ષદભાઈ ભલગામની સભામાં બોલ્યા હતા કે હાવજ ખડ ન ખાય. હું એ ક્યાં હાવજ સમજવાના, સકરબાગના સમજવાના કે કોઈ જંગલના સમજવાના કે સર્કસના સમજવાના? એનો એ હાર્દિક બોલ્યો તો હું ભાજપમાં જાઉં તો મારી માનું ધાવણ લાજે, તો આમાં ગોપાલભાઈ માથે વિશ્વાસ કરવો કઈ રીતે? હું ગોપાલભાઈ માથે ક્યાં એવો કોઈ સિમ્બોલ છે કે ગોપાલભાઈ પક્ષ નો ફરે? અર્જુનભાઈ મોઢવાડિયા જેવાય ફરી ગયા. એટલે આખેલે ચોથી વાર કોઈ વિશ્વાસ કરે નથી. ભાજપ જેને ટિકિટ આપે એને લોકો મત ભાજપને દેવાના છે, ઉમેદવારનો કઈ છે નહીં, જે આવે.
તો આ હતા વિસાવદરના ભાલાળાના ખેડૂત રવજી દાદા. તેમણે નારાજગી વ્યક્ત કરી છે અને સાથે સાથે તેવું પણ કહ્યું છે કે જે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા છે તે ખેડૂતોને મળી રહ્યા છે, ખેડૂતોને રીઝવી રહ્યા છે, પણ આ વિસાવદરના ગોપાલ ઇટાલિયાનું પણ આગામી બે હજાર ત્રીસ સુધીમાં તો ભાજપમાં વિસર્જન થઈ જશે તેવું પણ તેમણે કહ્યું છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.